કે અમારી લાજ તમારા હાથમાં છે, હું તમારા શરણે છું. પણ એના પહેલા એવું બનેલું, પેલા ભાણજી દલ જામ સતાજી ભાણજી દલને ઓળખતા નહોતા. સામાન્ય રાજપૂત કહેવાય પણ ઓળખાણ ન થઈ હોય. આજે ઘણા દલ જાડેજા છે, પ્રવીણસિંહને આપણે ઓળખાણ થઈ ગઈ ને, બધાને પણ ન થાય, કાંઈ વિશેષ કામ કરે એની થાય. એટલે એટલે એવું થયું કે જામ સતાજી એ જમાનામાં કાંઈ ગાડીયું નહોતી, એટલે એ કિલેશ્વર ગયા હતા. એટલે કિલેશ્વર ગયા, એમાં કિલેશ્વર ગયા ને તો એનો એક બળદ હતો, એક બળદ છે એ માંદો પડી ગયો. એટલે એના દીવાન જસાજી ભેરા હતા, એને કીધું કે બાપુ કે આ બળદ હવે શું કરશું? તો કે જાઓ બાજુમાં કાકા છે કે ભાણજી દલ, એની પાસે બળદ લઈ આવો. એટલે જસાજી વજીર હતા, એ બળદ લેવા ગયા. એટલે ડાયરો બેઠો તો બરાબર જામેલો ડાયરો જામ્યો, એમાંથી કીધું કે રામ રામ, કે રામ રામ. તો કે જામ સતાજી મને મોકલો છે. આ કે આવો આવો પધારો. તો કે શું કામ પડ્યું જામ સતાજીને અમારું? તો કે એક બળદ જોઈ છે કે. એટલે આખો જે ગોવાડા ગામનો ડાયરો હોય તો મને હસવા અને કે મજાક ઉડાડી. જસાજી દીવાન હતા આખા જામનગરના. એટલે જસાજીને બહુ ખોટું લાગ્યું. એ કે જામ સતાજી માગી માગીને કે બળદ માગ્યો, માગવું હોય તો કે અમારી જાન માગવી જોઈએ, અમારો પ્રાણ માગવા જોઈએ, કે જામ સતાજી બળદ માગ્યો. ત્યાં તો બળદ આપી દીધા. પછી જામ સતાજીને મળવા ગયા, એટલે બધા ગામવાળા વહી ગયા. એટલે એને રસ્તામાં જામ સતાજીને વાત કરી જસાજીને, જસાજીએ કે આ બાપુએ આપણું અપમાન કર્યું, કે કાકાએ અપમાન કર્યું આપણું. કા તો કે બહુ આખો ડાયરો મારા ઉપર હસ્યો કે જામ માગી માગીને કે બળદ માગ્યો. પણ જામ સતાજી બહુ બુદ્ધિશાળી માણસ હતા, એને વાત કાંઈ ખોટું લાગ્યું, જે હોય કાકા છે ને કાંઈ વાંધો નહીં, પણ મનમાં ગાંઠ વારી કે આને કીધું છે કે જરૂર હોય તો જીવ માગજો. અને પછી દસ પંદર વર્ષ થયા, પછી લેટર આવ્યો કે ભાઈ મુઝફર સાહેબે હવે આશરો આપ્યો છે, હવે તમારા આશરે શું તમે કયો એમ હું કરું. એટલે એટલે એને લેટર એટલે મળ્યો, લેટર વાંચ્યો જસાજીએ. એટલે કે શું કરશું આપણે, શું મળે મોકલશું, કે આપણે મદદ માગી છે આપણે અને કીધું છે કે તમે કયો એમ.